નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, આજનો આપણો વિષય છે તે છે એક ચિત્રના આધારે. તમે ચિત્ર જોઈને અંદાજ લગાવી શકો છો કે આજે આપણે કયા વિષય ઉપર વાત કરવાના છીએ. તો આજે આ જે બધા છે તે છે ટ્રાફિકના સંકેતો. આજે આપણે ટ્રાફિકના સંકેતો અને તેના પ્રકારની સમજણ આ વિડીયોમાં મેળવીશું. મિત્રો, આ ટ્રાફિકના સંકેતો છે તે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા અને પરીક્ષામાં કોઈ જગ્યાએ પ્રશ્ન પૂછાય તો આપણે તેના ઉત્તરો લખી શકીએ તે માટે પણ જરૂરી છે. જોડે જોડે આપણા જીવનમાં જ્યારે આપણે વાહન વ્યવહાર કરીશું, રસ્તા ઉપર વાહનો હંકારીશું ત્યારે પણ ખૂબ જ ઉપયોગી થશે. તો શરૂ કરીએ આજનો વિષય, ટ્રાફિક સંકેતો અને તેની સમજ. મિત્રો, આ ટ્રાફિક સંકેતો છે તે કુલ ત્રણ પ્રકારના છે. કયા કયા તે પણ જોઈ લઈએ. એક ફરજિયાત સંકેત, બીજો સાવધાની દર્શક સંકેત અને ત્રીજો માહિતી દર્શક સંકેત. મિત્રો, આપણે આ ત્રણેય સંકેતોનું પાલન કરવું આપણા વાહન વ્યવહારમાં ખૂબ જ જરૂરી છે. ફરજિયાત સંકેતનો વિડીયો આપણે અલગથી બનાવીને આપણી ચેનલ ઉપર અપલોડ કરેલો છે, તે તમે જોઈ શકો છો. અત્યારે આપણે આ વિડીયોમાં શીખવાના છે સાવધાની દર્શક સંકેત અને ત્રીજો મુદ્દો છે માહિતી દર્શક સંકેત. તેનો પણ વિડીયો આપણે અલગથી બનાવી આપણી ચેનલ ઉપર મૂકેલો છે, તે તમે જોઈ શકો છો. અત્યારે જોઈએ સાવધાની દર્શક સંકેત. તે પહેલા આ ત્રણેય સંકેતો કેવી રીતના દર્શાવાય છે તે જોઈએ. રાઉન્ડની અંદર જે સંકેત આવે, જે સિમ્બોલ આવે, જે સાઇન આવે તે છે ફરજિયાત સંકેત. આ સંકેતનું, આ સિમ્બોલનું પાલન કરવું ફરજિયાત છે, નહીં તો આપણને દંડ થઈ શકે છે. જે ત્રિકોણની અંદર આવે, ટ્રાયેંગલની અંદર આવે તે છે માહિતી દર્શક સંકેત, કે જે આપણને કશુંક ને કશુંક સાવધાન રહેવાનો સંકેત આપી રહ્યો છે કે તમે અહીં સાવધાન રહો. તે ત્રિકોણની અંદર દોરેલા હોય છે અને ચોરસ અથવા લંબચોરસની અંદર જે માહિતી કે સંકેતો દોરેલા હોય, રોડ ઉપર સાઇન દોરેલા હોય, તો મિત્રો તે છે માહિતી દર્શક સંકેત, કે જે આપણને કશુંક ને કશુંક માહિતી આપી રહ્યા છે. ઉદાહરણ તરીકે કોઈ ગામ કે શહેરનું બોર્ડ હોય કે આ અમદાવાદ શહેર છે, વડોદરા શહેર છે તેવું લખેલું હોય તો તે આપણને માહિતી દર્શાવે છે, એટલા માટે માહિતી દર્શક સંકેત. આપણે જોઈએ હવે સાવધાની દર્શક સંકેત. તો મિત્રો, સૌપ્રથમ પહેલો સિમ્બોલ જોઈએ. આગળ કહ્યું તે પ્રમાણે જે આપણને સાવધાન રહેવાનું કહે છે તે સિમ્બોલ ત્રિકોણની અંદર હશે, ટ્રાયેંગલની અંદર. કઈ બાજુ? જમણી બાજુ વળવાનું છે, તો આપણે કહીશું જમણી બાજુ વળાંક, રાઈટ હેન્ડ કર્વ. તે જ પ્રમાણે ડાબી બાજુ વળવાનો સંકેત આપતો હોય તો મુદ્દો કહીશું આપણે ડાબી બાજુ વળાંક, લેફ્ટ હેન્ડ કર્વ. તો આ રીતે આપણે આ સિમ્બોલને સમજતા જઈએ. આગળ વધીએ. તે જ પ્રમાણે પિન બેન્ડ છે, જેવી રીતના પિન વળેલી હોય તેવો બેન્ડ છે. અને જમણી બાજુ છે તો આપણે કહીશું ગોળાકાર વળાંક છે, બિલકુલ જમણી બાજુ, રાઈટ here pin bend. એ જ પ્રમાણે જો ડાબી બાજુ વળાંક હોય તો ગોળ વળાંક ડાબી બાજુ, left hair pin bend. Okay, clear? એકદમ પિન બેન્ડ છે, એકદમ 180 ડિગ્રી વળાંક છે, માટે આપણે ધ્યાન રાખીશું. આગળ વધીએ. તે જ પ્રમાણે મિત્રો, રસ્તો પહોળો છે ને પછી સાંકડો થાય છે, તો તેનો સિમ્બોલ આ પ્રમાણે હોય છે. આગળ રસ્તો સાંકડો છે, નેરો રોડ અહેડ. તે જ પ્રમાણે જો રસ્તો આગળ જતા પહોળો થતો હોય, સાંકડામાંથી પહોળો, તો તેનો સિમ્બોલ આવો હશે. બંને સિમ્બોલ તમે જોઈ શકો છો. આગળ રસ્તો પહોળો છે, રોડ વાઇડન્સ અહેડ. તો મિત્રો, આ રીતે આપણે આ બંને સિમ્બોલને ધ્યાને રાખીશું. ક્લિયર? રસ્તો અહીં સાંકડો થાય છે, રસ્તો અહીં પહોળો થાય છે. ત્યાર પછીનો સિમ્બોલ જોઈએ. એન આકારનો રસ્તો છે પણ જમણી બાજુ છે, વાંકો ચૂકો રસ્તો છે, તો લખીશું વાંકો ચૂકો રસ્તો જમણી બાજુ, રાઈટ રિવર્સ બેન્ડ. જોઈ શકો છો, ઘણી જગ્યાએ આવા રસ્તા હોય છે, તો ત્યાં આપણે વાહન ધીમે રહી અને કાળજીપૂર્વક ચલાવીશું, જેથી અકસ્માત થવાનો ભય ના રહે. ડાબી બાજુ છે તે મિત્રો વાંકો ચૂકો રસ્તો, પણ કઈ બાજુ? ડાબી બાજુ, લેફ્ટ રિવર્સ બેન્ડ. ક્લિયર? આગળ ત્યાર પછીનો સિમ્બોલ છે બ્રિજ હોય, પુલ હોય અને સાંકડો હોય અને બંને બાજુ રસ્તો પહોળો છે. ઘણી જગ્યાએ બ્રિજ, પુલ સાંકડા હોય છે, પરંતુ પછીના રસ્તા બંને બાજુના પહોળા હોય છે, ત્યાં આવો સિમ્બોલ હોય છે, સાંકડો પુલ, નેરો બ્રિજ. ધ્યાન રાખીશું, અહીં આપણું વાહન ધીમે રહીને હંકારીશું. ઓવરટેક કરતી વખતે આવા પુલ ઉપર આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ, એટલા માટે આપણને સાવધાની દર્શાવે છે. હવે જ્યાંથી આપણે સાયકલ ક્રોસ કરવાની છે કોઈ હાઈવે ઉપરથી, રસ્તા ઉપરથી સાયકલના રાહદારીઓ માટે, તો મિત્રો ત્યાં આવો સિમ્બોલ હોય છે, સાયકલ ક્રોસિંગ છે, એટલે અહીંથી તમે તમારી સાયકલ ક્રોસ કરી શકો છો, આ બાજુથી પેલી બાજુ જઈ શકો છો. આગળ વધીએ. ત્યાર પછીનો સિમ્બોલ આવે છે, ગાડી ઢાળ ચડી રહી છે અને આ બાજુ તમે જોઈ શકો છો તો ગાડી ઢાળ ઉતરી રહી છે. તો મિત્રો આ છે ચઢાણ, સ્ટીપ એસેન્ટ અને છે સ્ટીપ ડિસન્ટ, તો ઢાળ છે. ધ્યાન રાખીશું બંને મુદ્દા. કોઈ ડુંગર આવતો હોય રસ્તામાં, રોડ આવતો હોય અને ત્યાં ડુંગર વિસ્તાર હોય તો મિત્રો આવા સિમ્બોલ લગાવેલા હોય છે. આપણે આપણા વાહનને યોગ્ય સ્પીડે આ જગ્યાએ ચલાવવું જોઈએ. આગળ મિત્રો આ બધા જ સિમ્બોલ, બધા જ સંકેતો સાઇન સાવધાની દર્શક સંકેત છે, જે આપણને સાવધાન રહેવા કહે છે. હવે અહીં જુઓ, ગાડીને સ્લીપ મારવાની સંભાવના છે. ઘણી જગ્યાએ ચીકણી માટીવાળો રોડ હોય અથવા ચોમાસામાં તે રોડ ઉપર ચીકણી માટી આવી જતી હોય તો તમારું વાહન સ્લીપ મારવાની સંભાવના છે, તો લપસણો રસ્તો, Slippery road. Clear? તે જ પ્રમાણે ઘણી જગ્યાએ રસ્તો કાચો હોય, પથ્થર પાથરેલા હોય અથવા તે જગ્યાએ કાંકરા આવી જતા હોય ચોમાસા દરમિયાન ડુંગરમાંથી ધોવાણ થઈને, તો તે જગ્યાએ આવો સિમ્બોલ હોય છે. જુઓ, કાંકરા ઉડી રહ્યા છે. કાચો રસ્તો અથવા છૂટી કાંકરી હોય તેવો રસ્તો, લૂઝ ગ્રેવલ. ક્લિયર? તો આ બંને જગ્યાએ પણ આપણું વાહન કાળજીપૂર્વક અને શાંતિથી ચલાવો. આગળ વધીએ. ત્યારબાદ આ તો આપણને ખબર જ છે, ઝીબ્રા ક્રોસિંગ, મતલબ કે રાહદારીઓને ક્રોસિંગ કરવાનો રસ્તા ઉપરનો સિમ્બોલ છે. અહીંથી તમે રસ્તો ક્રોસ કરી શકો છો. પેડેસ્ટ્રિયલ ક્રોસિંગ, રાહદારી માટેનું ક્રોસિંગ, ઝીબ્રા ક્રોસિંગ પણ આપણે કહીએ છીએ. જ્યાં શાળા હોય, કોલેજ હોય, ત્યાં મિત્રો આવો સિમ્બોલ આવે છે, આગળ શાળા છે, સ્કૂલ અહેડ. તો મિત્રો, આ જગ્યાએ પણ આપણે આપણું વાહન યોગ્ય સ્પીડમાં ચલાવવું. આગળ, ત્યાર પછી લાલ, પીળું અને લીલું ટ્રાફિક સિગ્નલ છે. જે જગ્યાએ ચાર રસ્તા હોય, ટ્રાફિક વધારે રહેતી હોય મિત્રો, તે જગ્યા ઉપર આવા સિગ્નલો લગાવેલા હોય છે. નગરપાલિકા, મહાનગરપાલિકાઓમાં તો ટાઈમર પણ લગાવેલા હોય છે. અમુક ટાઈમ થાય ત્યારે તમે રસ્તાને ક્રોસ કરી શકો છો. તો ટ્રાફિક સિગ્નલો છે. લાલ મતલબ કે આપણે થોભી જવાનું છે, આગળ વધવાનું નથી. પીળું, વાહન તમારું જવા માટે હવે તૈયાર રાખો અને લીલું સિગ્નલ થાય પછી જ તમે આગળ વધો. ટ્રાફિક સિગ્નલ, આ મુદ્દાને આપણે બરાબર ધ્યાને રાખીશું. જોડે જોડે સીટ બેલ્ટ પણ બાંધીશું અને બાઇક ચલાવતા હોઈએ તો હેલ્મેટ પણ પહેરવો જોઈએ. મિત્રો, ઘણી જગ્યાએ ડુંગરો ઉપરથી પથ્થરો પડવાની સંભાવના રહેલી હોય છે. તો લખેલું છે પથ્થર ગબડવાની સંભાવના, ફોલિંગ રોક્સ. ઘણા ડુંગરો એવા હોય કે જ્યાં ચોમાસા દરમિયાન વરસાદ વખતે આવા પથ્થરો ગબડવાની સંભાવના હોય છે રસ્તા ઉપર. તો મિત્રો, આ જગ્યાએ આપણે સાવધાનીપૂર્વક રસ્તો વાહન હંકારવા જોઈએ. આગળ વધીએ. ત્યાર પછીનો મુદ્દો. ત્યાર પછી મિત્રો, ઘણી જગ્યાએ રોડ ઉપરથી પશુઓની અવર જવર વધારે રહેતી હોય તો તે જગ્યાએ આવું સિમ્બોલ લગાવેલું હોય છે, કેટલ, પશુ. મિત્રો, આપણને તો ખ્યાલ છે કે વાહન કેટલી સ્પીડમાં અને કેવી રીતના ચલાવવા, પરંતુ પશુઓને ખ્યાલ હોતો નથી. એ તો રસ્તો ઓળંગવાના, રસ્તા ઉપર પણ આવી જવાના. તો આપણે જ સાવધાનીપૂર્વક આપણે તે રસ્તો ક્રોસ કરવો જોઈએ. જે જગ્યાએ આવું સિમ્બોલ મારેલું હોય ત્યાં આપણે યોગ્ય સ્પીડે, પ્રમાણસર સ્પીડે જ વાહન હંકારવું જોઈએ, જેથી અકસ્માત થવાની સંભાવના ઘટી જાય. મિત્રો, ઘણી જગ્યાએ રસ્તો પૂરો થઈ જતો હોય અને આપણે હોડીમાં બેસીને, નૌકામાં બેસીને રસ્તો ક્રોસ કરવો પડે એમ હોય, આગળ મુસાફરી કરવી પડે એમ હોય, તો મિત્રો ત્યાં આવું નિશાન હોય છે. અથવા કોઈ જગ્યાએ ફેરીની સુવિધા હોય, નદી હોય કે દરિયો હોય કે બીજું કોઈ અન્ય સ્થળ હોય, સરોવર હોય, તો મિત્રો તે જગ્યાએ આવો સિમ્બોલ લગાવેલો હોય છે. મતલબ કે અહીંથી તમને નૌકા, બોટ મળી જશે. ક્લિયર? આગળ, ત્યાર પછી મિત્રો, રસ્તો છે, બંને બાજુ વચ્ચે ઊંડી ખાઈ છે, રસ્તો જોખમી છે. અહીં તમારે ખૂબ સાવધાનીપૂર્વક વાહન ચલાવવાનું છે. જોખમી ઊંડાઈ, ડેન્જરસ ડીપ છે, તમે ખાસ ધ્યાન રાખજો. આગળ ત્યાર પછીનો સિમ્બલ, રસ્તો જો ઉબડ ખાબડ હોય, ખાડા ટેકરા વાળો હોય, ત્યાં મિત્રો આવો સિમ્બોલ લગાવેલું હોય છે. તમે જોઈ શકો છો, ખાડા ટેકરા વાળો રસ્તો, હમ્પ ઓર રફ રોડ. તો મિત્રો, આ જગ્યાએ પણ આપણું વાહન શાંતિથી કાળજીપૂર્વક ચલાવીએ, કેમ કે આ બધી જ નિશાની આપણા માટે છે, જોખમ હોય તે બતાવી રહી છે. ઘણી જગ્યાએ મિત્રો કોઈ ચેકિંગ ચાલુ હોય, નાકાબંધી કરેલી હોય, તો મિત્રો તેનું નિશાન છે, રસ્તો છે અને આ નાકાબંધી કરેલી છે તેનો સિમ્બોલ છે અને આ અહીં પોલીસ કર્મી કે અન્ય કર્મચારીઓ રહેવા માટેની તેમની ઓફિસ છે. નાકાબંધી, બેરિયર અહેડ. અહીં તમારું વાહન જે ત્યાંના કર્મચારીઓ છે તેમના નિર્દેશ અનુસાર તે પ્રમાણે ચલાવો. આ મિત્રો, ઘણી જગ્યાએ રેલિંગ કરેલું હોય તો વચ્ચે વચ્ચે રોડ ક્રોસ કરવા માટે અથવા જવા માટે વચ્ચે ગેપ પણ હોય છે. તો મિત્રો, હાઈવે ઉપર તમને આવું નિશાન જોવા મળશે, રેલિંગ વચ્ચે જગ્યા છે, ગેપ ઇન મિડન. તો મિત્રો, વચ્ચે જગ્યા છે જ્યાંથી તમે તમારું વાહન બીજા રસ્તે લઈ જઈ શકો છો. તો મિત્રો, આવા સિમ્બોલને ખાસ ધ્યાન રાખીશું. ઘણી જગ્યાએ જો આ સળંગ હોય રેલિંગ, તો આપણને કોઈ તો ચાર રસ્તા ઉપર અથવા કોઈ બ્રિજ આવતો હોય ત્યાં જઈને છેક રસ્તાની બીજી બાજુ આપણને જવાનો મોકો મળે છે. પરંતુ જો આવા સિમ્બોલ હોય તો આપણે સિગ્નલને સમજી અને આપણે ઝડપથી એક રોડથી બીજા રોડ ઉપર જઈ શકીએ છીએ. તો રેલિંગ વચ્ચે જગ્યા છે તેનો આ સિમ્બોલ છે. આગળ ત્યાર પછી જોઈએ મિત્રો, ત્યાર પછી મેઇન રસ્તો છે અને એક રસ્તો ડાબી બાજુ જઈ રહ્યો છે, ડાબી બાજુ ફૂટી રહ્યો છે, મતલબ કે સાઈડ રોડ ડાબી બાજુ છે, સાઈડ રોડ લેફ્ટ. હવે તેવું જ ચિહ્ન જો જમણી બાજુ હોય તો એનો મતલબ એમ થયો જમણી બાજુ સાઈડ રોડ છે, સાઈડ રોડ જમણી બાજુ, સાઈડ રોડ રાઈટ. ક્લિયર? તો મિત્રો, આ રીતે આપણે આગળ વધતા જઈએ. આગળનો સિમ્બોલ છે મિત્રો, ત્રણ રસ્તા મળતા હોય તો મિત્રો આવો ટી આકારનો રસ્તો હોય છે. તો આ ટી આકારનો રસ્તાને આપણે સાદી ભાષામાં ત્રણ રસ્તા કહીએ છીએ, અંગ્રેજીમાં કહીશું ટી ઇન્ટરસેક્શન. તો મિત્રો, અહીં પણ આપણે ધ્યાન રાખીશું. ઘણી જગ્યાએ આ રીતના વાય આકારનો રસ્તો પણ મળતો હોય છે, એક સીધો રસ્તો છે અને બીજો રસ્તો અને ત્રાંસો મળે છે, તો વાય આકારનો રસ્તો, વાય ઇન્ટરસેક્શન. ક્લિયર? આગળ વધીએ.
મિત્રો, કોઈ જગ્યાએ રસ્તા ઉપર કામ ચાલુ હોય, માણસ કામ કરી રહ્યો હોય, સમારકામ કરી રહ્યો હોય, તો ત્યાં પણ આવો સિમ્બોલ લગાવેલો હોય છે, માણસ કામ કરી રહ્યો છે, મેન એટ વર્ક. તો અહીં પણ આપણે આપણું વાહન છે તે કાળજીપૂર્વક શાંતિથી ચલાવવો. મિત્રો, આગળ જોયું તો સીધો રસ્તો હતો અને બીજો રસ્તો એને ત્રાસો મળતો હતો. અહીં પંખાના પાંખિયાની જેમ ત્રણ રસ્તા ભેગા થાય છે. વાય આકારનો રસ્તો છે. આ પણ આપણે કહીશું વાય આકારનો રસ્તો, વાય ઇન્ટરસેક્શન. અહીં પણ આપણું વાહન બધી બાજુથી રસ્તા ભેગા મળે છે, તો કાળજીપૂર્વક શાંતિથી ચલાવીએ, જેથી અકસ્માતની સંભાવના ના રહે. તમામ આપણને સાવધાન રહેવાના સંકેત આપી રહ્યા છે. મેન રસ્તો છે, એક રસ્તો જમણી બાજુ અને એક રસ્તો ડાબી બાજુ જાય છે. તો મિત્રો, આવા જે સિમ્બોલ છે તેને કહીશું આગળ રસ્તો ફંટાય છે બે બાજુ, સ્ટાગર ઇન્ટરસેક્શન. તે જ પ્રમાણે અહીંયા પહેલા જમણી બાજુ રસ્તો હતો અને પછી ડાબી બાજુ. અહીં ઉલટું છે, પહેલા ડાબી બાજુ અને જમણી બાજુ. તો અહીં પણ રસ્તો ફંટાય છે. તો મિત્રો, આ મુદ્દાને પણ આપણે બરોબર સમજી લઈશું, જેથી અકસ્માત થવાની સંભાવના ઓછી રહે. જ્યાં ચાર રસ્તા મળતા હોય, ચોકડી પડતી હોય, ત્યાં મિત્રો આવું સિમ્બોલ હોય છે, આપણને ખબર છે. આપણે આને કહીશું ચાર રસ્તા, ક્રોસ રોડ. ઘણી જગ્યાએ ચાર રસ્તા ભેગા થાય ત્યાં બને. આમ તો બે જ રસ્તા સામ સામે એકબીજાને ટકરાતા હોય છે, પરંતુ એકબીજાથી ક્રોસ થાય એટલે બની જાય ચોકડી. તો આપણે કહીશું ચાર રસ્તા અથવા ચોકડી. બીજો, ઘણી જગ્યાએ ચાર રસ્તા હોય ત્યાં હું સર્કલ કરેલું હોય છે, જેથી વાહનો ખૂબ ધીમી ગતિએ એક રસ્તેથી બીજા રસ્તે જાય, જેથી અકસ્માત થવાની સંભાવના ઘટી જાય છે. તો આવા સર્કલને આપણે ગોળાકાર રસ્તો કહીશું. રાઉન્ડ અબાઉટ મતલબ કે તમારે આ સર્કલને ગોળ ફળીને સર્કલમાં રાઉન્ડ લગાવીને આગળ વધવાનું છે. તો મોટા મોટા નગરપાલિકા છે, મહાનગરપાલિકા છે, કે જ્યાં ટ્રાફિકની સમસ્યા વધારે છે, વાહનોની અવરજવર વધારે છે, ત્યાં આ પ્રકારના સર્કલ હોય છે, જેથી વાહનો ખૂબ ધીમી ગતિએ ત્યાંથી પસાર થાય. આગળ વધીએ ત્યારબાદ મિત્રો, હવે જોઈ લઈએ રેલવે ફાટકના કેટલાક સિમ્બોલ. અહીં બે સિમ્બોલ છે, આપણે આ બંને સિમ્બોલને સમજી લઈએ. તો મિત્રો, તમે અહીં જોશો તો અહીં ફાટક જેવું દોરેલું છે, રેલવેના પાટા જેવું, અને અહીં છુકછુક ગાડીનું, રેલગાડીનું એન્જિન જ એકલું છે. તો મિત્રો, જે જગ્યાએ આ રીતના ફાટક કરેલું છે બારણા જેવું, તો મિત્રો તેને કહીશું રેલવે ક્રોસિંગ રક્ષિત છે, ધ્યાન રાખીશું. અને અહીં રેલવે ક્રોસિંગ રક્ષિત નથી, અરક્ષિત છે. તમે જોઈ શકો છો અહીં લખેલું છે ગાર્ડેડ લેવલ ક્રોસિંગ અને અહીં અનગાર્ડેડ લેવલ ક્રોસિંગ. મતલબ કે અહીં તમે જશો તો રેલવે આવશે એટલે ફાટક પડી જશે, તમારે ઊભા રહેવું પડશે. પરંતુ અહીંથી રેલવે પસાર થતી હશે ત્યારે ફાટક નહીં પડે, તમારે કાળજીપૂર્વક રસ્તાને ક્રોસ કરવાનો છે. રેલવે આવે એટલે તમારે સમજદારીપૂર્વક અહીં ઊભું રહી જવાનું છે. આ બંને સિમ્બોલ રસ્તાના છે, પરંતુ આ અંદરના સિમ્બોલને, ત્રિકોણની અંદરના સિમ્બોલને આપણે ધ્યાને રાખવાના છે. કેમ કે આગળ મેં કહ્યું હતું કે સાવધાની દર્શક સંકેત હંમેશા ત્રિકોણની અંદર, ટ્રાયંગલની અંદર હોય છે. આગળ વધીએ ત્યારબાદ મિત્રો, હવે તમે જોઈ શકો છો કે ગાડી આમ નદીની અંદર પડતી બતાવી છે, મતલબ કે ઘાટ છે અથવા તો નદી કિનારો છે. ત્યાં મિત્રો આવો સિમ્બોલ હોય છે. રિવર બેંક હોય, નદી કિનારો હોય કે દરિયા કિનારો હોય, ત્યાં આવા સિમ્બોલ લગાવેલા હોય છે. આગળ પાણી છે, તમે ઊભા રહી જાઓ. તો આ રીતના મિત્રો આપણે આ તમામ ટ્રાફિકના સંકેતો, સાવધાની દર્શક સંકેતો જોયા. બાકીના સંકેતો, ફરજિયાત સંકેતો અને માહિતી દર્શક સંકેતોનો વિડીયો પણ આપણી ચેનલ ઉપર અપલોડ કરેલો છે. હવે અમારો સિમ્બોલ, આ સિમ્બોલને જોઈ તમારે અમારી ચેનલને કમ્પલસરી શેર કરી દેજો, લાઈક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી નવા વિડીયો લઈને આવીએ તો તમારા સુધી ઝડપથી પહોંચી શકીએ. આશા રાખું છું કે તમને આ માહિતી ગમી હશે, આ વિડીયો ગમ્યો હશે. તમારો ખૂબ ખૂબ આભાર.